એટલે આ તપેલી કેમ આપો હો?
જો આ મોટું સો બસો રૂપિયા અને આના સો રૂપિયા.
હા, આના હો રૂપિયા?
હા, અને
આટલું બધું મોંઘું ન હોય.
તો ભંગાર લઈ આય, ભંગાર ભંગાર લઈ આય એટલે તને તમ તારે આ ભંગાર તું દે એટલે આમાં લઈ જવાનું જે વસ્તુ લેવું હોય.
હે, ભંગારનું તો તો ભંગાર જ લઈ આવું, પૈસા નથી.
હા, આ જો પતરા છે, આવું બધું લઈ આય.
હા હા હા, લેતો આવું.
મારા દીકરા ક્યાં માલ હંગરે છે, જડતા નથી. જો દારૂડિયો હાથમાં આવી ગયો ને એટલે સાંભા પાડી દેવાનો સુઈને.
મળી આ ભૂંગળું જો વાડીએ હાંધો કરવા લાયો લેન નું સિરાવન થઈ ગયું હે.
આ બટા બટેટાનું શાક કરી નાખ્યું.
એ તો મળી મને ગાયો ઘા ખાવા દ્યો, વાડીએ જઈને હાંધો કરી અને હું પાણી ચાલુ કરું. હાલો,
મારો બેટો ભંગારનો ક્યાંય ગામમાં મેર નથી પડતો. તો ભંગાર જડી ગયો હોત ને તો એક બે તપેલીયું ને એક બે બરણિયું ને બધું આવી જાય. વાહ ભાઈ વાહ, મેર પડી ગયો.
હા, શું આ કરે?
કાંઈ નહીં ભગલા, ભંગાર છે જો ને, હળી ગયું બધું જો છે.
હા, ભંગાર હે તાર બાપાનો હે. હે, નીકળ નીકળ, આ રસ્તે ક્યારે નો આવતો, વિયો જા.
બાપા, ક્યાંય ભંગારનો મેર નો પીડ્યો. લાઈ ડોહલીને ઘીરે જવા દે. આજકાલ તો હે ને હરખી રીતે જોવું છે. ઓલા ભગલાએ બે લાફા માર્યા.
તાર કેટલું ગરસવા જોઈશે?
હજી તો એક રોટલો ખાધો છે, કામ કરીને ખાવાનું જ હોય.
હા ભાઈ, ગરસી લે ને.
મળે આ લેનનું બટકું કોણ લઈ ગયો?
ગામમાં ભંગારી આયા છે તો કોક બઠાવી ગયું છે.
મારો દીકરો ખાધું એટલી વારમાં બટાવી ગયો, બોલો.
બટા હગડે સાઈડ હગડે.
એ મળી હગડે નહીં. અને આમ તો એ બટકું ગોતીને જ રહીશ અને દીકરા મારા પાસે જડે ને એટલે જોવો તમે શું કરું છું હું.
આનો એકાદો વાટકો તો આવી જ જશે. આ બટકું નો દેવાય. હમ આપણો જૂનો ધંધો ચાલુ થઈ જાય. અરે આ બટકું તો મારે લકી આવી ગયું.
કાયલા દારૂ પીધો હે
કોઈ જિંદગીમાં ન પીતો, ક્યાંથી પીતો હોય?
તો?
કામે છે નીચે હાલ્યો આવું છું, અહીંયા પહોંચ્યો છું.
હા તો જવા દે, ધ્યાન રાખજો.
હો.
અરે ભુરિયા, તું કેટલા દી આયો?
બંધ થાવ, બંધ થાવ.
અને તે માલનું કઈ કીધું કે નહીં?
એટલે માલ જ લઈને આવ્યો છો. આ આ બબુડું નથી.
તો એમાં માલ હે.
હા, અમારે નોખા નોખા આઈડિયા કરીને આ બધી પોગાડવો પડે ભાઈ.
લાય લાય લાય. હમણાં પોલીસ વાળાની ભી છે.
અરે બહુ ભી છે ભાઈ પૈસા.
પૈસા કાલ ના હારે દેજો અને કાલ ટાઈમે પહોંચાડી દેજે. કાલ બે.
હે બે જોઈશે,
હા હા, કાલ ત્રણેય હારે મળી જાય.
કઈ વાંધો નહીં.
હા.
હા હા, મારા દીકરા આમાંય નથી, નકે પીનાર ને વેચનાર બધા આવા ખંડોરિયામાં જ રહે છે. દીકરા મારા હાથમાં આવી ગયા તેથી ખબર પડશે.
કા સાહેબ સારું હે ને? આ કેમ પરસ્યો વરી ગયો સાહેબ?
પરસેવો ન વરી જાય, ગામ સુધારવું છે. દારૂડિયા કોઈ વેચવા વાળા પીવા વાળા કે નજરમાં ના આવતા ને તને?
અરે ના સાહેબ, આમ જો ગામ આખું બગડી ગયું છે. અને પેલા છે ને પીવા વાળા તો ઠીક, પણ વેચવા વાળા હારી પેટ ધરબજો.
કાંઈ વાંધો નહીં, એકવાર હાથમાં આવે ને તો ખબર પડે આ જમાદારની.
ના ના સાહેબ, મહેનત કરો તમ તારે. જો અમારી ધ્યાનમાં આવશે ને તો અમે જાણ કરશું.
કાંઈ વાંધો નહીં. આમ જો તમારા જેવા યુવાન જો અમારા સપોર્ટમાં હોય ને સરકારી નોકરિયાતના, તો તમ તાર ખાસી પકડાઈ જાય છે. તમ તાર ઉપાધિ કરો માં.
ભલે ભલે સાહેબ.
હા.
શેલી બે ઠેલી વધી છે, લાય આ સગનાને દેતો જાવ. સગના, એ કમારું કાંઈ એ હું ભૂલ્યો
મારો દીકરો, મારો સોર સોર નો દીકરો, આ તો બટકું મારું હે લેનનું.
એ ક્યાં ગુડાણો? એ વાયરી કેમ મોડું કરે?
ક્યાં લીધું?
કા શું છે?
આ બટકું મારું હે.
અરે આવા બટકા બચે હોય તારું કી થી?
અરે સોર સોર ખોટું બોલે પાછું, હે ખોટું બોલે. એક તો ઘીરે આવીને બઠાવી દસ ને પાછો સોર સોર નો દીકરો તો કોઈ દી મારા ઘર બાજુ આવ્યો ને તો ભીસા રહ્યા ને ભીસા એ ખેડી નાખી એટલું સમજી લીજો. નીકળ આમ, નીકળ નીકળ. દોઢ કલાક થી ગામમાં બટકું ગોતું છું લે.
એ
હા
આયાલ બાબા, આયાલ
પણ બોલો સાહેબ, મારે આ લેનનો હાંધો કરવાનો ઉતાવળ છે.
આયાલ ને હમણાં હાથો કરી દો બધોય.
શું તો
આ શું છે?
સાહેબ, એ તો દારૂ લાગે, આગો રાખો.
હે ચાલ તો.
ના સાહેબ, હું દારૂ નહીં અડું.
હે ઉભો રહો તો.
ના
દારૂ પીવે છે એમ ને કે વેસે?
ના ના સાહેબ, પણ આ લેનમાં આવ્યો ક્યાંથી મને ખબર.
શું કરે તો? હે
સાહેબ સાચું સાહેબ, સાહેબ સાહેબ સાહેબ,
ક્યાંથી લાવ્યો? હે
મને નથી ખબર. સાચું બસ સાહેબ.
પીવા હાટું લઈ જશ ને?
ના સાહેબ,
ઘરે કેટલા સભ્યો બોલી જા હાર
ઓન માર બાપે
કેટલા ક્યાંથી લાવ્યો? લાવ્યો ક્યાંથી બોલી જા?
મને ખબર સાહેબ, નથી ખબર,
નામ દે, નામ દઈ દે ને એટલે તને કાંઈ નથી કરવાનું.
નથી ખબર. સાચું બસ સાહેબ,
પણ નામ દઈ દે કે સાચું કઉ છું.
પણ મને નથી ખબર સાહેબ.
લઈ લે, લઈ લે કોથળીયું લે, લઈ લે, કયો કા લઈ લે. પોલીસ સ્ટેશન આવીશ ને એટલે બધું માની જઈશ.
સાહેબ મારે જવા દો, મારો નથી આ,
તો હજી કઉ છું ક્યાંથી લાવ્યો નામ દઈ દે.
મને નથી ખબર સાહેબ. આ લેનમાં ક્યાં આવ્યું?
તું વેસે તો આ લેન કોની છે?
ના લેન તો મારી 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 સાહેબ સાહેબ
હાલ હાલ આ મગન, હાલ પોલીસ સ્ટેશન હાલ. મારા જ્યાંના આવા લેનમાં દારૂ. હાલ આ ફટાફટ ઉતાવળ. ગઈ અંદર ગઈ. હાલો ભલ ભલ અંદર. હું છે હું છે હું દારૂ આ ચાલ.
બસ જવા દો, આ તો મારો.
હા બોલ, બોલી તો કાકા. હવે આમ જો દીકરા, અત્યારે મારો ટાઈમ થઈ ગયો હે. હવારે પાછો આવીશ, હવારે પાછો તને સર્વિસ કરીશ, યાદ રાખજે.
有人。